નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરી ધરા ધ્રુજી ઉઠી છે. મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લાના દુધઈ નજીક મધરાત્રે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિએક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 2.8 માપવામાં આવી છે. આંચકાનું કેન્દ્રબિંદુ દુધઈથી 20 કિલોમીટર દૂર નોંધાયું હતું. હાલ કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 3 મહિનામાં નોંધાયા 630 કેસ, 15ના મોત. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો થયો છે. 3 મહિનામાં 630 કેસ નોંધાયા છે, જેમાં 15 લોકોના મોત થયા છે. તે દરમિયાન S1N1ના 4 કેસ નોંધાયા છે. રાજ્યમાં હાલ 135 દર્દીઓ સારવાર હેઠળ છે. રાજ્યમાં સૌથી વધુ 322 કેસ અમદાવાદમાં સામે આવ્યા છે. આરોગ્ય વિભાગે રાજ્યમાં સારવાર માટે સૂચનાઓ જારી કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા સરકારની મોટી ભેટ. કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ કામ કરતા મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગાના વેતન દરમાં 3થી 10 ટકાનો વધારો કર્યો છે. આ સંબંધમાં એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી પહેલા વેતન દરમાં વધારો નાણાકીય વર્ષ 2024-25 માટે છે. મનરેગા કામદારો માટે નવા વેતન દર 1 એપ્રિલ 2024થી લાગુ થશે. મનરેગાના વેતનમાં વધારો ચાલુ નાણાકીય વર્ષમાં કરવામાં આવેલા વધારા જેવો જ છે. નોટિફિકેશન અનુસાર 2023-24ની સરખામણીમાં ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં 2024-25 માટે વેતન દરમાં ઓછામાં ઓછો 3 ટકાનો વધારો થયો છે. તે જ સમયે ગોવામાં વેતનમાં સૌથી વધુ વધારો કરવામાં આવ્યો છે. અહીં મનરેગાના વેતન દરમાં 10.6 ટકાનો વધારો થયો છે. સરકારે એવા સમયે દરોમાં વધારો કર્યો છે જ્યારે પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાંથી ભંડોળ રોકવાને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જીરું પકવતા ખેડૂતો માટે માઠા સમાચાર. આ વર્ષે કમોસમી વરસાદ છતાં ગુજરાતમાં જીરું અને વરિયાળીનું બમ્પર ઉત્પાદન થવાની ધારણા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે ખેડૂતોએ મોટા વિસ્તારમાં જીરું અને વરિયાળીની ખેતી કરી છે. ફેડરેશન ઓફ ઇન્ડિયન સ્પાઇસ સ્ટેકહોલ્ડરનો અંદાજ છે કે આ પાકની સિઝનમાં રાજ્યમાં જીરું અને વરિયાળીનું ઉત્પાદન લગભગ બમણું થઈ જશે. જીરાના વેપારીઓના મતે આ વર્ષે ગુજરાતમાં જીરાના વાવેતર વિસ્તારમાં 100 ટકાથી વધુનો વધારો થવાની ધારણા છે. જીરુના સૌથી મોટા માર્કેટ યાર્ડ એવા ઊંઝામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જણાવે છે કે આ વર્ષે જીરુનું ઉત્પાદન ઘણું વધારે જોવા મળશે. નવા પાકના આગમન બાદ જીરાના ભાવ નીચે આવી શકે છે. હાલમાં ભાવ 20 કિલો દીઠ રૂપિયા 5,000ની આસપાસ છે, પરંતુ ખાસ કરીને રાજસ્થાનથી નવી પેદાશોના આગમનથી ભાવમાં ઘટાડો થશે.
આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.